નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
સેવા, સુશાસન અને જનકલ્યાણના 24 વર્ષની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી કરાઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે અંતિમ દિવસે કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભુજમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તથા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિકાસ પદયાત્રાને લીલી ઝંડી આપી યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. વિકાસ પદયાત્રા દેશભક્તિના નારા સાથે વાજતે ગાજતે જ્યુબિલી સર્કલથી ટાઉન હોલ સુધી યોજાઈ હતી. Bhuj ખાતેની વિકાસ પદયાત્રામાં Bhuj નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, Kutch collector Shri Anand Patel, Gandhidham municipal commissioner Shri Manish Gurwani, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે લીલી ઝંડી આપી મહાનુભાવોની સાથે સહભાગી બન્યા હતા. આ વિકાસ પદયાત્રામાં નગરપાલિકા, શિક્ષણ વિભાગ, આઈટીઆઈ, જિલ્લા આરોગ્ય, આઈસીડીએસ, રમતગમત, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી, ગુજરાત યોગ બોર્ડ, હોમગાર્ડના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ જોડાયા હતા. આ સાથે જ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી CR Prajapati, Bhuj પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી મિતેશ ભંડેરી સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો વિકાસ યાત્રામાં સહભાગી બન્યા હતા.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.